નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કમલેશ કે પટેલ, ગામ અંભેટી, તાલુકો પલસાણા, જિલ્લો સુરતનો રહેવાસી છું. હું 2015થી પ્રાકૃતિક ખેતી કરું છું અને અત્યારે હાલમાં ગામડે ગામડે જઈને ખેડૂતોને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આપ પણ પ્રાકૃતિક ખેતીમાં જોડાવ. કારણ એનું એક જ છે કે આજે જે નવા નવા રોગોએ ઉપદ્રવ લીધો છે, જેવું કે કેન્સર, ખાસ ટાર્ગેટ એવો બતાવે છે WHO વાળાએ જે આપણને ચેતવણી આપી છે કે આવનાર 2 વર્ષની અંદર એટલે 2027 સુધીમાં લગભગ ગામડે ગામડે તો નહીં પણ ઘરે ઘર કેન્સર પહોંચી જવાની શક્યતા એમણે દર્શાવી છે. તો આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને આ કેન્સર જેવા મહારોગને નાથવાનો પ્રયાસ કરીએ. કારણ કેન્સર થવાનું મુખ્ય કારણ એક જ છે કે આજે જે રસાયણનો ઉપયોગ થાય છે શાકભાજી પાકોમાં, ઘણા રસાયણો એવા છે કે જેના ઉપર બોટલ ઉપર પણ નાના અક્ષરે લખેલું હોય કે આ દવા છાંટ્યા પછી 15 દિવસ સુધી ખેતરમાં પગ નહીં મૂકવો. એવી દવા છાંટેલું રસાયણવાળા શાકભાજી બીજે દિવસે આપણા રસોડામાં આવી જાય છે અને આપણે જોઈ રહ્યા છે જન્મદર ઘટી રહ્યો છે, આઈવીએફનો સહારો લેવો પડી રહ્યો છે. એનું મૂળભૂત કારણ શું છે? WHO વાળા એવી ચેતવણી આપે છે કે આજે ભારત વર્ષની ભૂમિ 40% બંજર થઈ છે, તો શું આપણે એને મનુષ્ય સાથે ન જોડી શકીએ? કારણ બીજી તરફ આજે જોઈએ તો 40% જેટલી યુવાધન પણ નપુંસક બનવા પામ્યો છે આજે. તો એનું કારણ શું? એનો જવાબદાર કોણ? તો અમે એવો નિષ્કર્ષ પર આવીએ છીએ કે એની જવાબદાર રાસાયણિક ખેતી છે, રસાયણ જે શાકભાજી ઉપર છંટાય છે એ છે. તો મારી સર્વે ખેડૂત મિત્રોને નિવેદન છે, નમ્ર અપીલ છે કે આપ પ્રાકૃતિક કૃષિથી જોડાઓ. આજે ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન છે કે પ્રાકૃતિક ખેતી તો કરીએ પણ એમાં ઉત્પાદન ઓછું થાય તો શું થાય? હું જાતે પણ એક ખેડૂત છું તો હું સમજી શકું. મારી પાસે પણ ઝાંઝી જમીન નથી, ઓછી જમીન છે, છતાં 15 વીઘા જેટલી જમીનમાં હું મારું જીવન નિર્વાહ ચલાવું છું. એનું એક કારણ છે, પ્રાકૃતિક કૃષિ કરવાથી સૌપ્રથમ ખેતી ખર્ચ ઘટે છે અને બીજું કે જે ખેડૂતોને એવું મનમાં છે કે પ્રાકૃતિક કૃષિ કરવાથી ઉત્પાદન ઓછું થશે, વ્યાજબી છે, પરંતુ જો આજે આપણી સરકાર જે અભિયાન ચલાવી રહી છે, ગામડે ગામડે ટ્રેનરો, માસ્ટર ટ્રેનરો મોકલી રહી છે, તો એમાં આપણે ભાગ લઈએ અને સંપૂર્ણ માહિતી લઈએ અને પછી આ ખેતીની શરૂઆત કરીએ. પહેલા જ વર્ષેથી ઉત્પાદન સારું મળે છે એ હું બોલું એવું માનવાની જરૂર નથી. તમને કેટલાય ખેડૂતોના નંબર આપી શકું કે પહેલા જ વર્ષેથી ઉત્પાદન ઘટતું નથી. માત્ર જરૂરિયાત છે સાચી માહિતી મેળવવાની પ્રાકૃતિક કૃષિની. પ્રાકૃતિક કૃષિના 5 આયામો છે: બીજામૃત, જીવામૃત, આચ્છાદન, વાપસા અને મિશ્ર પાક પદ્ધતિ. કોઈ પણ દિવસ તમે એક પાક વાવશો તો તેમાં કીટ નિયંત્રણ કરવું મુશ્કેલ બનશે. જો આપણે મિશ્ર પાક વાવીએ તો મિશ્ર પાકથી આપણને ઘણા બધા ફાયદાઓ થાય છે. જેવું કે આપણે શેરડીના પાક સાથે ડુંગળી વાવીએ તો સલ્ફર અને નાઇટ્રોજન બંનેની પૂર્તિ આપોઆપ થાય છે, તો આપણે યુરિયા ઉપરની નિર્ભરતા ઘટે છે. જીવામૃત બનાવીને આપીએ દર પિયત સાથે. જીવામૃતમાં નવા નવા સંશોધનો કરીએ, જેવું કે જીવામૃતની અંદર આપણે મહુડાના ફૂલ 100 ગ્રામ નાખી શકીએ તો જુઓ કેવું સરસ પરિણામ મળે છે. અને કોઈ પણ પાકમાં મહુડાના ફૂલ જમીનમાં એક વીંગામાં 5 કિલો જો નાખીએ તો હું તમને ખાતરી આપું છું કે 5થી 10% ઉત્પાદન વધુ મળવાની શક્યતા છે. આજે ખૂબ બધા વિડીયો આવા પણ બન્યા છે મહુડા ઉપર પણ, તો આપ એનો પણ ઉપયોગ કરી શકો. બીજું કે પ્રાકૃતિક કૃષિ પર કોઈ શંકા રાખવાની જરૂરિયાત થતી નથી. આપ આવો અમારા આંગણે, અમે તમને બતાવીએ, નવા નવા ખેડૂતો સાથે મુલાકાત કરાવીએ. તમે ખેડૂતોનો અભિપ્રાય સાંભળો. હું પણ એક ખેડૂત જ છું, પણ હજુ તમે નવા નવા ખેડૂતોનો અભિપ્રાય જો સાંભળો તો તમને ખબર પડે. તમને ઉભેલા મોડલ બતાવીએ, એમાં એણે કેટલો ખર્ચ કર્યો છે એ બતાવીએ. આજે શેરડીની વાત કરીએ તો 14થી 15 હજાર રૂપિયા વીંગે ખાતર રૂપી ખર્ચ કરે છે ખેડૂત, અને ઉત્પાદન સમયે ઓછું ઉત્પાદન આવે તો એવું કહે છે કે કુદરતે સાથ નહીં આપ્યો. તો આપણે આને ઠીકરું ફોડેલું કહેવાય બીજા ઉપર. પ્રાકૃતિક ખેતીમાં આવો, કદાચ જો કુદરત સાથ નહીં આપવાનો હોય તો પ્રાકૃતિક કૃષિમાં પણ ઉત્પાદન ઓછું આવશે, પણ પ્રાકૃતિક કૃષિમાં જે ગ્લોબલ વોર્મિંગની અસર થતી છે એ ઘણી ઓછી જોવા મળી છે. જેવું કે અત્યારે ઓલપાડ તાલુકામાં ભાતનું વાવેતર વધારે થાય, તો ભાતના વાવેતરમાં અત્યારે એક રોગ નવો આવ્યો છે જે બેક્ટેરિયલ ડિસીઝ કહેવાય, બહુ ઉપદ્રવ છે. પણ ઓલપાડ તાલુકામાં જ જેટલા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે એમના ખેતરની મુલાકાત લો, એટલે આપને ખુદને ખબર પડે કે વેધર ઇફેક્ટ પ્રાકૃતિક કૃષિમાં આવે છે કે કેમ. નહીં તો ભયંકર પરિણામ આપણે ભોગવવા પડશે જો પ્રાકૃતિક કૃષિ નહીં કરીએ તો. એટલે આપને નમ્ર નિવેદન છે કે આપ વધુમાં વધુ પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરાવો. હું માનું કે કદાચ ખેડૂતનું એક વર્ષ બગડે તો એને સળબળ કરવા એને બીજા 3 વર્ષ લાગે, તો ક્યાં આપણે કહીએ છીએ કે તમારી તમામ જમીનોમાં કરીએ, આપણે આપણી પોતાની 10 વીઘા જમીન હોય તો એમાંથી 1 વીઘા જમીન પહેલા વર્ષે પ્રાકૃતિક કૃષિ કરીએ. અમે જ્યારે શિબિર કરી હતી ત્યારે નિર્ધાર કર્યો હતો, તમામ 15એ 15 વીઘા કોઈ અખતરા નહીં, 15એ 15 વીઘામાં પ્રાકૃતિક કૃષિ કરવાની શરૂઆત કરી દીધી અને અમને ઉત્પાદન લોસ આવ્યું નથી. અને ત્યાર પછી જ અમે બીજા ખેડૂતોને કહેવાની શરૂઆત કરી છે. તો આપને તો હું એવું કહું છું કે આપની પાસે જેટલી જમીન છે એમાંથી નાનો ટુકડો, 1 વીંગું જમીન છે તો 3 ચાસમાં કરો, 5 વીંગા જમીન છે તો 1 વીંગામાં કરો, 10 વીંગા જમીન છે તો 1 એકરમાં કરો, પણ શરૂઆત કરો. જ્યાં સુધી આપણે શરૂઆત નહીં કરીએ ત્યાં સુધી આપણને પ્રાકૃતિક કૃષિનો ચમત્કાર શું છે એ ખબર નહીં પડે. નહીં તો લોકો એવું કહેતા જ રહેવાના કે આનું ઉત્પાદન ઓછું આવે, પણ એવું ખરેખર નથી. જાતે અનુભવ નહીં કરીએ ત્યાં સુધી આ વસ્તુ આપણને ખબર નહીં પડે. આજે કેટલાય ખેડૂતો આ પ્રાકૃતિક કૃષિ તરફ વળી ગયા છે અને સરકારશ્રી ખૂબ સારું પ્રોત્સાહન પણ આપી રહી છે પ્રાકૃતિક ખેડૂતોને. તો મારી નમ્ર નિવેદન એક જ વરી વરીને કે પોતાના વિસ્તારમાં થોડીક જમીનમાં પણ પ્રાકૃતિક કૃષિ કરતા થાવ. જય ગૌ માતા.